હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું દુધીનો નવો જ નાસ્તો બનાવવાની રેસીપી. દુધીનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા દૂધી લીધેલી છે અને 2 વાટકી ચોખાને 2 કલાક માટે પલાળી લીધેલા છે. સૌથી પહેલાં આપણે દૂધીને છોલી લેવાની છે. દૂધીનો એક નાનો ટુકડો કરી લઈશું. આટલી દૂધીનો જ આપણે ઉપયોગ કરવાનો છે. વધેલી દૂધીને આપણે સિલ્વર ફોઇલથી કવર કરી લેવાનું છે. આ રીતે કવર કરીને જો આપણે દૂધીને સ્ટોર કરીશું, ફ્રીજમાં મૂકી દેવાની છે, તો દૂધી ખરાબ નથી થતી. આગળનો ભાગ એવો ને એવો જ ફ્રેશ રહે છે. હવે આપણે દૂધીને ફ્રીજમાં મૂકી દેવાની છે. ઉપયોગમાં લેવાની છે એ દૂધીને આપણે છોલી લઈશું. આ રીતે ચપ્પાના મદદથી પણ છોલી શકાય છે. દૂધી આપણી છોલાઈ ગઈ છે. હવે એને છીણી લઈશું. આ રીતે છીણીનો ઉપયોગ કરીશું અને દૂધીને છીણી લેવાની છે. આ રીતે આપણે આખી જ દૂધી છીણી લેવાની છે. દૂધી આપણી છીણાઈ ગઈ છે. દૂધી આપણી એકદમ સરસ છીણાઈ ગઈ છે. અહીંયા મેં ચોખાને 2 કલાક માટે પલાળીને રાખ્યા હતા. હવે એને ધોઈ લઈશું. ચોખાને મેં અહીંયા 2 પાણીથી સરસ ધોઈ લીધા છે. મેં અહીંયા ખીચડિયા ચોખાનો ઉપયોગ કરેલો છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો આ નાસ્તો બનાવવા માટે. મિક્સચર જાર લઈ લઈશું. ચોખાને મિક્સચર જારમાં એડ કરીશું. તીખા 3 લવિંગિયા મરચાં લીધેલા છે. જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચાં લેવાના છે. આદું, લસણની 10 કળી લીધેલી છે. જો લસણ તમે ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. લસણ વગર પણ આદુ મરચાંનો બહુ જ સરસ ટેસ્ટ આવે છે. થોડું પાણી એડ કરીશું. 2 ચમચી જેટલું દહીં લીધેલું છે મેં, એ પણ એડ કરી દેવાનું છે. હવે બધી જ વસ્તુને ક્રશ કરી લઈશું. બેટરને ચેક કરી લઈશું. સરસ ક્રશ થઈ ગયું છે. બેટરને મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું.
બાકીના ચોખાને પણ ક્રશ કરી લઈશું. આપણું બેટર રેડી છે. એમાં આપણે એક નાની વાટકી સોજી એડ કરવાની છે. સોજી એડ કરવાથી આપણો નાસ્તો એકદમ સરસ ક્રિસ્પી બને છે. બેટરમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું એટલે સોજી આપણી સરસ ફૂલી જાય. દૂધી એડ કરીશું. ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી લેવાની છે. ડુંગળીને એડ કરીશું. લીલા ધાણા લઈ લઈશું. કેપ્સિકમ મરચાં અને મોરા મરચાંને મેં કટ કરી લીધા છે, એ પણ એડ કરી દેવાના છે. મિક્સ કરી લઈશું. આ બેટરમાં કોઈપણ વેજીટેબલ એડ કરી શકાય છે. લીલી મકાઈ છે, ગાજર છે, આ બધી વસ્તુ આપણે એડ કરી શકીએ છીએ. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. બેટરને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે બેટરમાં સ્પેશિયલ તડકો આપીશું. એ તડકાનો બહુ જ સરસ ટેસ્ટ આવશે આ નાસ્તામાં. વઘારિયું લઈ લઈશું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ધીમી કરી દેવાની છે આંચ. તેલ એડ કરવાનું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈને સરસ તતડી જવા દેવાની છે. અડધી ચમચી જીરું એડ કરવાનું છે. સૂકા મરચાંના ટુકડા, હિંગ એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરવાના છે.
વઘારને એડ કરી દેવાનું છે નાસ્તાના મિશ્રણમાં. મિક્સ કરી લઈશું. બેટરમાં એકદમ સરસ રીતે વઘાર મિક્સ કરી લેવાનો છે. હવે આપણે લાસ્ટમાં હળદર અને ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય છે. આપણે અહીંયા આ નાસ્તામાં લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. મેં અહીંયા તીખા લીલા મરચાં લીધેલા છે, એટલે આપણે અહીંયા લાલ મરચાંનો ઉપયોગ નહીં કરીએ. હવે આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે કુકિંગ સોડા એડ કરીશું. કુકિંગ સોડા એડ કરવાનું છે. કુકિંગ સોડાની ઉપર એક ચમચી તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી આપણો નાસ્તો એકદમ સરસ બનશે. બધા જ બેટરમાં કુકિંગ સોડાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ મિક્સ થઈ ગયો છે કુકિંગ સોડા. હવે આપણે નાસ્તો બનાવી લઈશું. આ રીતે આપણે એક નોનસ્ટિક પેન લઈ લેવાની છે. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તેલ એડ કરીશું. ખૂબ જ ઓછા તેલમાં આપણે આ નાસ્તો બનાવવાનો છે. તેલને ગરમ થવા દેવાનું છે. આ રીતે પેનમાં ફેલાવી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તલ એડ કરીશું. બેટર એડ કરવાનું છે. 1થી 1.5 ચમચા જેટલું આપણે બેટર એડ કરીશું. મીડિયમ થીક બનાવવાનું છે આપણે, વધારે પડતું થીક નથી બનાવવાનું. ઢાંકીને કૂક થવા દેવાનું છે. 5 મિનિટ જેટલો સમય લાગશે કૂક થતાં.
આ રીતે ઢાંકીને કૂક કરવાથી અંદર સુધી એકદમ સારી રીતે કૂક થઈ જશે. આ દૂધીના નાસ્તાને આપણે ધીમા તાપે જ કૂક થવા દેવાનો છે. નાસ્તાને ચેક કરી લઈએ કૂક થયો છે કે નહીં. ટર્ન કરી લઈશું. એકદમ સરસ ક્રિસ્પી થયો છે. આ રીતે બીજી બાજુ પણ ચડવા દેવાનું છે, ઢાંકી દેવાનું છે. હવે કૂક થવા દઈશું. નાસ્તો બીજી બાજુ ચડ્યો છે કે નહીં ચેક કરી લઈએ. બીજી બાજુ પણ એકદમ સરસ ચડી ગયો છે. જો વધારે ક્રિસ્પી ભાવતો હોય તો થોડીવાર વધારે ચડવા દેવાનું છે. એકદમ સરસ ચડી ગયો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. નાસ્તાને પ્લેટમાં લઈ લઈશું. એ જ રીતે બીજો પણ ઉતારી લઈશું. ફેલાવી લેવાનું છે આ રીતે. આને પર મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. આને પણ મીડિયમ ફ્લેમ પર જ આપણે ચડવવાનું છે. હાઈ ફ્લેમ નથી રાખવાની. જો હાઈ ફ્લેમ રાખીશું તો અંદર સુધી સારી રીતે કૂક નહીં થાય. એકદમ સરસ નાસ્તો બનીને રેડી થયો છે ને અંદરથી પણ એકદમ સરસ સોફ્ટ બન્યો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ નાસ્તાને હું કેચઅપ સાથે સર્વ કરું છું. તમે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, ચા સાથે પણ બહુ જ સરસ લાગે છે. તમે પણ ફ્રેન્ડ્સ આ દૂધીનો નાસ્તો બનાવજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને કેવો લાગ્યો. મારા વિડીયોને લાઈક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.